માંડવી પોલીસ સ્ટેશનમાં તોડફોડની અજીબ ઘટના સામે આવી હતી. માંડવી પોલીસ સ્ટેશનમાં બારીના કાચ તોડી ચાર લોકોએ મચાવી ધમાલ. ઘટનાની જાણ થતા પોલીસ અધિકારીઓ રાત્રે પોલીસ સ્ટેશને દોડી ગયા હતા. ધમાલ મચાવનાર બે ભાઈ સહિત ચાર સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ ચોકીમાં ગઈકાલે રાત્રે ભારે અફરાતફરીના દ્રશ્યો સામે આવ્યા હતા. પાંચોટીઓ ગામના કુંસિયાલા ગઢવી સહિત અન્ય ત્રણ શખ્સોએ ધમાલ મચાવતા પોલીસ સ્ટેશન તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. પુરસી આલા ગઢવી સાથે તેમના ભાઈ હરિઆલા ગઢવી, ધરપરાનો ગોપાલરામ મેઢાણી તેમજ મોટી ભુજપુરનો સામરા થારુ ગઢવી માંડવી પોલીસ સ્ટેશને જઈ તોડફોડ કરી ધમાલ મચાવી હતી, જેથી પોલીસ તંત્રમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ માંડવી પોલીસ સ્ટેશને જઈ તપાસ કરી ચારે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. બનાવની વિગત આપતા માંડવી પોલીસ અધિકારીએ વિગતો આપતા જણાવ્યું હતું કે ગઈકાલે પુરસી આલા ગઢવી સહિત અન્ય ત્રણ શખ્સોએ પોલીસ સ્ટેશનમાં જઈ ધમાલ મચાવી બારીના કાચ તોડી પાડવામાં આવ્યા હતા. હવે ક્યાંક ને ક્યાંક એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આખર એવું તે શું કારણ હતું કે આ લોકોએ પોલીસ સ્ટેશનમાં જઈ અને ધમાલ મચાવી હતી, બારીના કાચ તોડ્યા હતા. એવું તે ત્યાં કને ખરેખર શું બન્યું હતું?